નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન સુરતની અંદરથી હું બોલું છું હિંમતભાઈ માંગુકિયા, અને આ મારા વાઈફ છે ગીતા માંગુકિયા. ટૂંકમાં આપણે ઘણો બધો બે વર્ષથી પ્રયાસ કરીએ છીએ કે લોકો વ્યસનથી મુક્ત કેમ થાય, કેન્સરનો રેશિયો નીચો કેમ આવે. ભારતમાં અત્યારે કેન્સરનો રેશિયો વધી રહ્યો છે. આપણે વારંવાર દરેક વિડીયોની અંદર દરેક લોકોને ભલામણ કરીએ છીએ, સેમિનારો કરીએ, ડાયમંડ ફેક્ટરીની અંદર કે અન્ય કોઈ તાલુકા જિલ્લાઓની અંદર આપણે જ્યારે પણ ક્યાંય સેમિનાર કરીએ ત્યારે દરેક લોકોને ભલામણ કરતા જ હોઈએ છીએ કે કેન્સરનો રેશિયો વધી રહ્યો છે. આ નીચે તમને જે દેખાય છે એ વિડીયો ઊભો રાખીને તમે જોઈ શકો છો કે બે હજાર વીસની સાલમાં જ્યારે તેર પોઈન્ટ નવ લાખનો રેશિયો હતો, એ અત્યારે હવે બે હજાર પચીસની સાલ આવશે તો પંદર પોઈન્ટ સાત કેન્સરનો રેશિયો એટલો વધી રહ્યો છે. ટૂંકમાં બે ગણો રેશિયો એટલે કે વીસ ટકાનો વધારો થયો છે. પાંચ વર્ષની અંદર વધારો થયો. અત્યારે બે હજાર ચોવીસની સાલ તો ચાલે છે. દરેક કેન્સરની હોસ્પિટલોની અંદર વેઇટિંગ બોલી રહ્યું છે. માટે તમાકુ સાવવાથી કેન્સર થાય છે એ સો ટકાની વાત છે. માટે તમાકુનું વ્યસન હોય, સિગારેટ, ગુટખા, બીડી, જે કાંઈ વ્યસન હોય એને આપણે તાત્કાલિક તિલાંજલિ આપી જ રહી. માટે યુવાધન આપણું ધૂમ્રપાન કરવામાં બરબાદ થઈ રહ્યું છે. અમે વારંવાર આ પ્રયાસ કરીએ છીએ, લોકોને સમજાવી રહ્યા છીએ કે તમે આમાંથી બહાર આવો, વ્યસનમાંથી બહાર આવો. વરાછાની અંદર અમારી ઓફિસ અત્યારે અમે વ્યસન મુક્તિ અભિયાનની ખોલી છે. બહુ બધા લોકો મુલાકાત, રોજના પચીસ કરતાં વધારે લોકો મુલાકાત લે છે. એની અંદર વધુ પડતી બહેનો પણ અહીંયા મુલાકાત લે છે. કોઈનો હસબન્ડ અથવા કોઈનો દીકરો, કોઈનો ભાઈ વ્યસન કરતો હોય એના માટે બહેનો ઘણી બધી આવી રહી છે અને મુલાકાત કરી રહી છે. એના માટે ગંભીરતાથી વિચાર કરી રહ્યા છે. પણ લોકોને દરેકને આના ઉપર આજ નહીં તો કાલે ગંભીરતાથી વિચાર કરવો પડશે, કારણ કે આપણા ઘરની અંદર અત્યારે કોઈને કાંઈ એવી ગંભીર બીમારી થાય તો આપણી પાસે કોઈ એવો રસ્તો નથી કે કોઈ એવું આપણી પાસે સંસાધન નથી અથવા તો કોઈ એવી બેલેન્સ નથી. ઘણા લોકો અત્યારે એંશી ટકા લોકો ગરીબી રેખા નીચે આવી ગયા છે કે ખાઈને ખાવાનું કરે છે. દરેક ધંધામાં મંદી તેજીના માહોલ આવતો જ હોય છે. છ મહિના મંદી, છ મહિના તેજી, તો કોઈનું પૂરું પડે, કોઈનું ન પડે. એમાં આપણે આ વધારાનું કાંઈ ઊભું કરીએ, વ્યસન કરીને કાંઈ બીમારી લાવીએ તો એમાં શું થઈ રહ્યું? એટલે લોકોને નથી ખબર એવા નિત નવા ન્યુટ્રિશનો પી રહ્યા છે, નિત નવા વ્યસનો કરી રહ્યા છે. કોઈ પાણી એવું હોય તો પાણી પી રહ્યા છે કે ભાઈ આ પાણીથી સારું થઈ જાય છે. આપણને જે વસ્તુની નથી ખબર, જે વૈદ્યને જાણતા નથી, એ વૈદ્યની દવાઓ કે જે કાંઈ છે એ આપણે ન લેવું જોઈએ, જાણકારી મેળવવી જોઈએ, ડૉક્ટર સાહેબોને મળવું જોઈએ. આ બધી વાતનો વિચાર કરી અને તમે વ્યસન મૂકી શકો છો. અત્યારે તમે નીચે ચાલી રહ્યું છે એ તમે એકવાર જોઈ લો કે ભાઈ ભારતની અંદર કેન્સરનો રેશિયો કઈ રીતે વધી રહ્યો છે. આના ઉપર આપણે આજ નહીં તો કાલે ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. આપણે આપણા બાળકોએ, આપણી પેઢીમાં, આપણા સગા સંબંધી મિત્રોએ વ્યસનથી મુક્ત થવું પડશે, થવું પડશે અને થવું પડશે. વિડીયોને ખૂબ શેર કરી દેજો, કોમેન્ટના માધ્યમથી તમારા મંતવ્યો જણાવજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.